પોરબંદરના ડોમિનોઝ પિઝાના મેનેજરની ચેમ્બરમાં ત્યાં જ કામ કરતા કર્મચારી અને તેની પત્નીએ તોડફોડ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બીજી તરફ કર્મચારીએ આપઘાતનો પ્રયાસ કરતા તેને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તેણે પોલીસ અને ડોમિનોઝના મેનેજર સામે આક્ષેપ કર્યા છે. જો કે પોલીસે અને મેનેજરે તમામ આક્ષેપ નકાર્યા છે. મૂળ જામનગર તથા હાલ પોરબંદરના રામકૃષ્ણ મિશન નજીક રહેતા અને છેલ્લા 4 મહિનાથી સ્ટેશન રોડ પર આવેલ ડોમિનોઝ પિઝામાં મેનેજર તરીકે નોકરી કરતા અનિલ અતુલ રાંદલપરાએ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે તારીખ 17ના તેને ત્યાં કામ કરતા વિજય હાજા મોકરિયા અને તેની પત્ની મંજુ ત્યાં આવ્યા હતા અને મંજુએ તમે પોલીસને જાણ કરીને મારા પતિ વિજયનો દારૂ પકડાવ્યો છે તેમ કહી ગાળો બોલવા લાગી હતી અને સ્ટાફે તેમને સમજાવતા હવે પછી જો વિજય દારૂનું વેચાણ કરે અને તેની પોલીસને જાણ કરશો તો મારી નાખીશું, અમારી ઉપર ઘણા બધા કેસો થયેલા છે અને અમને પોલીસ કેસ થવાથી કોઈ ફરક પડતો નથી, તમારી વિરુદ્ધ ખોટો કેસ કરીને ફસાવી દેશું તેમ કહેવા લાગ્યા હતા. અનિલને જામનગર કામ હોવાથી નીકળી ગયો હતો અને સાંજે બ્રાન્ચ મેનેજરને ફોન કરી જણાવ્યું હતું કે તેની પિઝા બ્રાન્ચમાં મેનેજરની ઓફિસમાં લગાડેલ કોમ્પ્યુટર, સીસીટીવી કેમેરા વગેરે મંજુએ તોડી ફોડી નાખ્યા છે. સ્ટાફે રોકતા તેને મારી નાખવાની ધમકી આપી હતી. આથી ત્યાંથી તાત્કાલિક પોલીસને જાણ કરતા બંને ત્યાંથી ચાલ્યા ગયા હતા. બે કોમ્પ્યુટર અને સીસીટીવી સહિત 30,000 રૂપિયાનું નુકસાન થયું હોવાનું જણાવી ફરિયાદ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બીજી તરફ વિજયે દવા પી લેતા તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેણે મામલો કંઈક અલગ હોવાનું જણાવી પોલીસ અને ડોમિનોઝના મેનેજર પર આક્ષેપ કર્યા હતા. જોકે ડીવાયએસપી ઋતુ રાબાએ જણાવ્યું હતું કે વિજય અને તેની પત્ની પર અગાઉ પણ કેટલાક ગુન્હા નોંધાયેલા છે અને તેઓ ખોટા આક્ષેપ કરી રહ્યા છે. બીજી તરફ ડોમિનોઝના મેનેજરે પણ આ આક્ષેપ નકારતા શહેરમાં અનેક ચર્ચા જાગી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે રાંદલપરા અનિલ. ડોમિનોસમાં હું સ્ટોર ઇન્ચાર્જ છું. એ આપણે મંજુબેન કરીને એક બેન હતા, આપણે અહીંયા ડોમિનોસમાં આવીને તોડફોડ કરવા માંડ્યા છે. અને એનું કહેવાનું એમ છે કે એનો ઘરવાળો દારૂ વેચતો હતો, દારૂ લઈને આવ્યો હતો અને પકડાણો હતો. તો એમાં એમ કહે કે તમારા બધા એનો હાથ છે. ને એમાં અહીંયા આવીને તોડફોડ કરવા માંડી કે તમે એ કે મારા ઘરવાળાને કેમ ફસાયો, એ કે દારૂ લઈને પકડાણો, એમાં અમારે અહીંયા આવીને તોડફોડ કરવા માંડી. બે પીસી તોડ નાખ્યા આજે અને એક સીસીટીવી તોડ નાખ્યો.
કેટલું નુકસાન થયું અંદાજે?
અત્યારે 30-35 હજારનું નુકસાન જેવું થઈ ગયું છે.
અને
એમાં અમે એમાં પોલીસ કેસ કર્યો છે કમલાબાગમાં.
શું નામ છે એ બેનનું, એના વરનું બેન?
એના વરનું નામ છે વિજય આજાભાઈ મોકરિયા અને એની બેનનું નામ છે મંજુબેન નામ છે, આખું નામ નહીં ખબર.
કારણ શું હતું ખાસ એમાં મેઇન?
કારણ એમાં મેન એવું છે કે એનો ઘરવાળો દારૂ પીને દારૂ લઈને પકડાણો એમાં, બરાબર. અને એ એમ કહે કે તમે બધા તેને એને પકડાવ્યો, એનું કહેવાનું એમ છે.
એટલે ઘરવાળા એવો આક્ષેપ કર્યો કે તમે ત્રણેય હારે હતા.
હા, પણ એ વાત સાચી, એમાં ઈ જ છે, ઈ ત્રણે ત્રણ હારે હતા. હું મારા ઘરે જમતો હતો, હું ને હાર્દિકભાઈ કરીને, અને એ ભાઈ ની આવ્યા મારી પાસે પૈસા ઉછીતા લેવા. તો મેં કીધું હા વાંધો નહીં આવ, હું તને પૈસા આપું છું. નહીં મારે અહીંયા ડોમિનોઝમાં ડિલિવરી મારતો. એટલે મેં કીધું સાહેબ, મને કે સાહેબ પૈસા ઉછીતા જોઈએ છે, કે તમે મને પૈસા આપો ને. મેં કીધું હા વાંધો નહીં આવ, હું તને આપું છું પૈસા. તો ડોમિનોઝમાં ત્યાં રૂમે આવ્યો, મારા રૂમે અહીંયા શું કહેવાય એને એડ્રેસ તો તમે નહીં, હું ત્યાં ભાડે રહું છું, હું જામનગરનો મેન છું. તો એની આવ્યો ને એની વાહે વાહે એટલી વારમાં પોલીસ વાળા આવી ગયા. પોલીસ વાળા આવીને ઉપાડી ગયા બધે ને કમલાબાગે લઈ ગયા ત્રણે ત્રણને, મને, હાર્દિકને અને વિજયને. અને ન્યા જઈને બધું એને ચેક કર્યું બધું કે શું કેનો વાંક છે ને બધું. તો હું ને હાર્દિકભાઈ નિર્દોષ સાબિત થઈ ગયા અને એ ભાઈને પકડી લીધા. અને બીજા ત્રીજા દિવસે એને 17 તારીખે એની ઘરવાળી આવી ત્યાં તોડફોડ કરવાની કે તમે કે ત્રણેય પકડાણા હતા દારૂમાં, તો તમે કે મારા ઘરવાળાને શું કામ નામ લખાવ્યું? મેં કીધું અમે હતા જ નહીં, અમારો કઈ વાંક જ નતો, તારો ઘરવાળો ખુદ દારૂ લઈને આવ્યો હતો, અહીંયા આવીને તોડફોડ કરવા માંડી બસ.
મારું નામ વિજય આજા મોકરિયા છે. હું ડોમિનોઝમાં નોકરી કરું છું. મને અમારા જીડીએમ સાહેબ અનિલ ભાઈ રાંદેલપરા, એને મને ખોટા કેસમાં ચાલવ્યો છે. એ પૈસા દઈને છૂટી ગયા. એના ત્રાસથી હું દવા પી ગયો છું ને મને કંઈ પણ થાય તો જવાબદાર એ છે.
હું કઈ રીતે ખોટા કેસમાં હાલ્યો?
મને એના ઘરે બોલાવ્યો અને દારૂની બોટલ લેવાનું કહી અને પોતે દારૂની બોટલ લેવડાવી અને હું એના ઘરે બેઠો હતો ને પોલીસ આવી તો મારું એકનું નામ ચડાવી દીધું ને પોતે પૈસા દઈને છૂટી ગયા.
ક્યાં મોકલ્યા તમે દારૂ લેવા? કોને કોને મોકલ્યા?
મને ને હાર્દિક સિંગરખિયાને અહીંયા કુતિયાણા મોકલ્યા.
કુતિયાણાથી દારૂ લઈને આવ્યા તમે? કેટલી બોટલ હતી?
હા, એક.
પછી લઈને ક્યાં આવ્યા તમે?
એના ઘરે આવ્યા તો પાછળ ડાયરેક્ટ પોલીસ આવી.
ક્યાં રહી?
એ રહ્યા અહીંયા આપણે ડીએસપી બંગલો કે આ પોલીસના મેન સાહેબ રહે ને એની પાછળ ભોજેશ્વર પ્લોટ.
હા, બરાબર. એના મકાન તમારે ત્યાં બોટલ દેવા ગયા, પછી પાછળથી પોલીસ આવી.
હા.
પછી શું થયું?
પછી પોલીસ ડાયરેક્ટ અમને ત્રણેયને કમલાબાગ લઈ ગઈ.
હા.
તો મારી એક ઉપર કેસ કર્યો ને એના ઘરેથી એના કબજામાંથી મેલો, એનો માલ હતો તો એને છોડી મૂક્યા બેયને.
હમ. બરાબર.
મને એકને સાલવી દીધો.
કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ગઈ 16/1ના વિજયભાઈ હાજાભાઈ મોકરિયા વિરુદ્ધ પ્રોહિબિશનનો કેસ દાખલ કરેલો હતો. એફઆઈઆર પ્રમાણે વિજય હાજાભાઈ છે એ સ્ટેશન રોડ ઉપર એક થેલામાં 700 એમએલની બોટલ લઈને જઈ રહ્યા હતા. એ બાબતે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો કેસ દાખલ કરેલો હતો. ત્યારબાદ પોલીસને વિજય હાજાભાઈ મોકરિયા અને એમની હારે મૈત્રી કરારથી રહેતા બેન મંજુબેન, એમનો પોલીસ ઉપર એવો આક્ષેપ હતો કે વિજયભાઈની હારે અન્ય બે લોકો પણ હતા, એમને જવા દેવામાં આવેલા હતા. આ આક્ષેપો તદ્દન જૂઠા છે. આક્ષેપોમાં જે એમની જોડે બે હતા, મંજુબેન જે વિજયભાઈના મૈત્રી કરારથી રહે છે, એમનું એવું કહેવાનું હતું કે જે અન્ય બે જણા છે એમની ઉપર કેસ કેમ ન કરવા તો વિજયભાઈ છે એમની પાસેથી બોટલ મળી આવેલી હતી. અન્ય બે જણા છે એ ના તો પીધેલા હતા કે ના તો એમની પાસેથી કબજામાં કોઈ દારૂ મળી આવેલો હતો. આ જ બાબતનું મનદુખ રાખી અને આજે મંજુબેન છે એ ડોમિનોઝ પીઝામાં ગયા, ત્યાં અનિલભાઈ કરીને મેનેજર છે, એમનું એવું માનવું હતું કે આ અનિલભાઈએ જ વિજયભાઈની પ્રોહિબિશનની બાતમી છે એ પોલીસને આપેલી હતી, એટલે એમણે ડોમિનોઝ પીઝામાં સીસીટીવી કેમેરા અને કમ્પ્યુટરની તોડફોડ કરેલી હતી. એ બાબતે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે આર્થિક નુકસાનીનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. મંજુબેન અને વિજયભાઈના તમામ આરોપો ખોટા એટલા માટે છે કારણ કે મંજુબેન ઉપર પ્રોહિબિશનના કુલ 21 ગુનાઓ દાખલ છે. આ ઉપરાંત મંજુબેન અને વિજયભાઈ ઉપર નવી બંદર પોલીસ સ્ટેશનમાં 307નો ગુનો દાખલ કરેલો છે અને વિજયભાઈને સેશન્સમાંથી જામીન મળેલા છે અને મંજુબેનને હાઈકોર્ટમાંથી હમણાં જામીન મળેલા છે. આ બંનેની જામીન અરજી કેન્સલ કરાવવાની કાર્યવાહી પણ હાલ ચાલુમાં છે. મેં જેમ અગાઉ કહ્યું એમ, એમનો જે આરોપ હતો કે બાકીના બે આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનનો કેમ ગુનો દાખલ ના થયો, તો વિજય પાસે કબજામાં દારૂની બોટલ હતી, જ્યારે અન્ય બે આરોપીઓ પાસે એવું કાંઈ નહોતું કે ના તો અન્ય બે આરોપીઓ પીધેલા હતા. પોલીસે પૂછપરછ માટે બોલાવેલા હતા, પણ કોઈ ગુનાહિત કૃત્ય જણાઈ આવેલું ન હતું. અને એઝ I said કે એમની ઉપર પ્રોહિબિશનના 21 ગુનાઓ છે અને એમને આક્ષેપો કરવાની ટેવ છે.